દિલ્હી વિન્ટેજ કાર રેલીમાં ક્લાસિક કારોએ આકર્ષણ જમાવ્યું. સૌથી જૂની ક્લાસિક કાર રેલીની શરૂઆત દિલ્હીમાં ઓગણીસો ચોસઠની સાલમાં થઈ હતી. નવી દિલ્હી, રાષ્ટ્રીય રાજધાની નવી દિલ્હીમાં કોનોટ પ્લેસ ખાતે Statesman Vintage and Classic Car Rally દરમિયાન સ્પર્ધકો તેમની વિન્ટેજ કાર સાથે પહોંચ્યા હતા. આ ક્લાસિક કાર રેલીમાં એકસો પચાસથી વધુ સ્પર્ધકો જોડાયા હતા. વિન્ટેજ અને ક્લાસિક કારોએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. Statesman Vintage and Classic Car Rally એક વાર્ષિક કાર્યક્રમ તરીકે છે કે જેનું દિલ્હી અને કોલકાતામાં આયોજન કરવામાં આવે છે. ક્લાસિક કાર રેલીમાં ઓગણીસો છત્રીસની Rolls Royce, ઓગણીસો છવ્વીસની સ્ટુડબેકર એસ્ક્રીન, ઓગણીસો છની રેનો ફેરેસ, ઓગણીસો પાંત્રીસની રાયટેક્રાફ્ટ, ઓગણીસો અડત્રીસની મર્સિડીઝ, ઓગણીસો સાડત્રીસની volcely, ઓગણીસો બત્રીસની Baby Austin, ઓગણીસો અડત્રીસની એડલર, ઓગણીસ હજાર એકસો સત્તાણું Torjenar, ઓગણીસ હજાર એકસો સત્તાણું ટોર્જેન, ઓગણીસો સાડત્રીસની પેડ્રો, ઓગણીસો તેરની સ્ટોવર, ઓગણીસો બારની સ્ટાન્ડર્ડ કોવેન્ટ્રી અને અન્ય કારો જોવા મળી હતી.